તો સુરતમાં સસ્તા અનાજની દુકાનો પર ખંડણી માંગતા ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોશી, સંપત ચૌધરી સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લિંબાયત વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનમાંથી દર મહિને પચાસ હજારથી એક લાખની ખંડણી માંગવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો સસ્તા અનાજની દુકાનમાં કાળા બજારના ખોટા આક્ષેપો કરી અને ખંડણી માંગવામાં આવતી હતી. તો ગ્રાહકોને ઉશ્કેરી અને દુકાનના વિડીયો બનાવીને દુકાન સીલ કરવાની પણ ધમકી આપવામાં આવતી હતી. Godadaraમાં જાહેરમાં એક લાખ લીધા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. દુકાનમાં વિડીયો બનાવી અને સીલ કરવાની પણ ધમકી આપવામાં આવતી હતી. સુરતમાં સસ્તા અનાજની દુકાનો પર ખંડણી માંગતા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપના કાર્યકર્તા શ્રવણ જોશી, સંપત ચૌધરી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દર મહિને પચાસ હજારથી એક લાખની ખંડણી માંગવાનો આરોપ છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, આપના ત્રણ કાર્યકર્તાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેના પર ખંડણીનો આરોપ છે.
જી બિલકુલથી સુરતના લિંબાયત વિસ્તારમાં જે સસ્તા અનાજની જે દુકાનો છે ત્યાં ખંડણી માંગવા માટે આમ આદમી પાર્ટીના જે કાર્યકર સહિત ત્રણ લોકો ગયા હતા. સોશિયલ મીડિયા પર વિડીયો જે છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે એસઓજી પોલીસે બે જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને આરોપીઓ દ્વારા દર મહિને પચાસ હજારની ખંડણીની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત જો એક સાથે આપવા હોય તો એક લાખ રૂપિયા સુધીને જે રકમ છે તે માંગવામાં આવી હતી. વેપારીએ જે વિડીયો છે તે વિડીયો બનાવીને પોલીસને સુપરત કર્યો હતો અને ત્યારબાદ એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આપ જોઈ શકો છો, સુરત એસઓજી પોલીસે બે જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. આપની સાથે ડીસીપી નકુમ સાહેબ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. આપની સાથે ડીસીપી નકુમ સાહેબ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, એસઓજી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, શું છે?
સસ્તા અનાજની જે દુકાનો ઉપર જે શ્રવણ જોશી અને આ જે સંપત ચૌધરીને એના જે સાગરીતો જે છે, આમ આદમી પાર્ટીના જે સભ્યો છે, કાર્યકર્તાઓ છે, એ લોકો વારંવાર જઈ અને એ લોકોને વિડીયો ઉતારતા હતા. ત્યારબાદ શ્રવણ જોશી પોતાના ફેસબુક લાઈવ ઉપર મૂકતો હતો. આથી આ લોકોએ અને એનો સંપત ચૌધરી અગાઉ પણ એની દુકાને ગયો હતો અને કીધું હતું કે ભાઈ, તમારે દુકાન ચાલુ રાખવી હોય, શાંતિથી ધંધો વેપાર કરવો હોય તો તમારે પૈસા આપવા પડશે. ત્યારબાદ આ લોકોએ એને એક ઓળખીતાનો સંપર્ક કર્યો અને સંપત ચૌધરીનો સંપર્ક કરીને એને કીધું કે સાડા ત્રણ લાખ રૂપિયા આપવા પડશે અને ત્યારબાદ એક લાખ રૂપિયા આપવાની વાત થઈ અને ત્યારબાદ સોળ બારે મંગળ પાંડે હોલ ખાતે આ લોકો ત્યાં મળ્યા અને એક લાખ રૂપિયા આપ્યા અને એની જે વિડીયો એને ચોરી છુપીથી ઉતારી લીધો અને વિડીયો પણ પુરાવા રૂપે સામેલ છે. એમ શ્રવણ ચૌધરી, સંપત ચૌધરી અને એક અન્ય ઈસમ, એમના વિરુદ્ધમાં ત્રણસો આઠ બે કલમ મુજબ ખંડણીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, કઈ રીતે આ લોકો ટાર્ગેટ કરતા હતા સસ્તા અનાજની દુકાનદારોને?
આ લોકોએ પહેલાં સસ્તા અનાજની દુકાનદારો કેમ બે કિલો ઓછું આપો છો, ત્રણ કિલો ઓછું આપો છો, કોને કેટલું આપો છો એમ કરીને એના પહેલાં વિડીયો બનાવ્યા, એ લોકોને હેરાન પરેશાન કર્યા અને ત્યારબાદ એ લોકોના વિડીયો જે છે ફેસબુક ઉપર અપલોડ કરી અને પછી એમને ડર ઉત્પન્ન કર્યો અને ત્યારબાદ એમને એવું ધમકી આપી કે ભાઈ જો તમારે આ દુકાન ચાલુ રાખવી હશે તો તમારે અમને રેગ્યુલર પૈસા પણ આપવા પડશે. એટલે આ લોકોએ સંપર્ક કર્યો ભાઈ એક સાથે અમને દસ એક દુકાનના પૈસા કહી દો, એટલે સાડા ત્રણ લાખ રૂપિયા કીધા અને ત્યારબાદ એક લાખ રૂપિયા એ લોકોએ લીધા.
અગાઉ આ લોકો પકડાયેલા છે અને વિડીયો કઈ રીતે અપલોડ કરતા હતા સોશિયલ મીડિયામાં?
અત્યાર સુધી જે અમને માહિતી મળી છે, આ લોકો વિડીયો જે છે એ તાત્કાલિક જઈને ઉતારતા હતા અને ત્યારબાદ આ લોકો આખી ટીમ હતી, એમાં આ સંપત ચૌધરી પણ હતા, અન્ય બીજા ઈસમો પણ હતા, એની તપાસ પણ ચાલુ છે. અને પછી એ વિડીયો અપલોડ કરતા હતા અને ત્યારબાદ એકનો અપલોડ કરીને બીજા લોકોને ધમકી આપતા હતા અને આ લોકો જે છે સસ્તા અનાજની દુકાનવાળા આ લોકોથી ત્રસ્ત થઈ ગયા હતા, એટલે એમણે પોલીસનો સંપર્ક કરીને ફરિયાદ આપેલ છે.
તો હતા ડીસીપી નકુમ સાહેબ, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયાનો સહારો લેવામાં આવતો હતો. સૌપ્રથમ જે તે સસ્તા અનાજની જે દુકાન છે તેનો વિડીયો ઉતારી લેવામાં આવતો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવતો હતો. શરૂઆતના સમયે સાડા ત્રણ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી, જો કે ત્યારબાદ રૂપિયા એક લાખ લેવામાં આવ્યા હતા. હાલ તો એસઓજી પોલીસે સમગ્ર જે ખંડણીના જે રેકેટ છે તેમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે, ધરપકડ કરી છે. જે રીતે વેપારીઓને ધમકી આપવામાં આવી હતી તે શ્રવણ સંપત વિરુદ્ધ જે રીતે અત્યારે ફરિયાદ દાખલ કરી અને ગોડાદરામાં જે જાહેરમાં એક લાખ લીધા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. વિડીયો પણ બનાવતા હતા, દુકાન સીલ કરવાની ધમકી આપતા હતા.